નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથમાં ઉનાના સૈયદ રાજપરા ગામે શિકારની શોધમાં ખુલ્લા કૂવામાં દીપડો ખાબક્યો હોવાની માહિતી સાંપડી રહી છે. ગીર સોમનાથના ઉનાના સૈયદ રાજપરા ગામે શિકારની શોધમાં ખુલ્લા કૂવામાં દીપડો ખાબક્યો હોવાની માહિતી સાંપડી રહી છે, જેને લઈને સૈયદ રાજપરા ગામે આવેલ બાબુભાઈ રાઠોડના ખેતરના કૂવામાં દીપડો ખાબક્યો હતો. ત્યારે વહેલી સવારે શિકારની શોધમાં આવેલ દીપડો કૂવામાં ખાબકતા વન વિભાગને જાણ કરવામાં આવી છે, જેના લઈને વન વિભાગનો સ્ટાફ સૈયદ રાજપરા ગામે ઘટના સ્થળે દોડી આવી દીપડાનું રેસ્ક્યુ કર્યું છે. રેસ્ક્યુ કરાયેલ દીપડાને જસાધાર એનિમલ કેર સેન્ટરમાં ખસેડાયો છે. આ સૈયદ રાજપરા ગામે દરિયા વિસ્તાર હોવાથી અહીંયા શિકારની શોધમાં વન્ય પ્રાણીઓ આવી રહે છે. Mahesh Dode, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.